નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ખેડૂતોની 100% લોન થશે માફ, રાશન કાર્ડમાં આટલી વસ્તુ મફત, જનધન ખાતા ધારકોને થશે ફાયદો, આ યોજનામાં રૂપિયા ડબલ, દર મહિને 300 યુનિટ મફત વીજળી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો, વ્યવસાય કરવા વગર વ્યાજે લોન, રાજ્યમાં જીએસટીની આવકમાં વધારો, આ મહિને 11 દિવસ બેંકો રહેશે બંધ. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે. ખેડૂતોની 100% લોન માફ. ખેડૂતો દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે 2023 સુધીમાં લોકોની આવક બમણી કરી દેવામાં, ખેડૂતોના ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહે છે કે મોદી સરકારનું વચન અનેરું હોય છે. ખૂબ જ મોદી સરકાર વચન આપે છે પણ વચન ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂર્ણ થયું નથી તેમ હવે આપણને લાગી રહ્યું છે. 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન પણ આપ્યું હતું, પણ તે પણ એનું નિષ્ફળ રહ્યું છે. રાશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મફત. ગુજરાત બજેટ 2024માં નાણામંત્રી કનુ દેસાઈએ રાજ્યની જનતાઓને પોષણક્ષમ આહાર માટે મહત્વપૂર્ણ જોગવાઈ કરી છે, જેમાં અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ માટે કુલ 2711 કરોડની જોગવાઈ કરી છે. બજેટમાં રેશન કાર્ડ ધારકોને મફત અનાજની સાથે સાથે સસ્તી તુવેર દાળ, ચણા દાળ, ખાદ્ય તેલ આવા કરોડો રૂપિયાની ફાળવણી કરી છે. આ ઉપરાંત કેન્દ્રએ અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાનો દ્વારા આપવામાં આવતી સબસિડી યોજનાને વધુ 2 વર્ષ માટે લંબાવવામાં આવી છે. જનધન ખાતા ધારકોને થશે ફાયદો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ 1,30,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને 30,000 રૂપિયાની સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકનો અકસ્માત થાય છે તો 30,000 રૂપિયા આપવામાં આવે છે અને જો અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય છે તો તેને 1 લાખ રૂપિયા અલગથી આપવામાં આવે છે, એટલે કે 1,30,000 રૂપિયાનો લાભ થાય છે. આ યોજનામાં પૈસા ડબલ. સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોને આ યોજનામાં રોકાણ કરવાનું છે. આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર 7.5% વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં ખેડૂતોને પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે માત્ર 150 એટલે 115 મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે. પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહે છે. દર મહિને 300 યુનિટ મફત વીજળી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા મહિને 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત થશે. નાણાં પ્રધાન શ્રી નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2024-25 માટે બજેટ રજૂ કરેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત ઉપર સૌર ઉર્જા એકમ સ્થાપિત કરવા ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવામાં જાહેર કરી હતી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ યાર્ડમાં સતત ત્રીજા દિવસે ખેડૂતોને લસણના ભાવ હાઈ મળ્યા છે. યાર્ડમાં ગઈકાલે એટલે કે પરમ દિવસે 2 ફેબ્રુઆરીના રોજ લસણના ભાવ ખેડૂતોને 7,100 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં લસણના ભાવ 120 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આમ સતત સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે યાર્ડમાં લસણની સાથે સાથે અન્ય જણસીની પણ મોટા પ્રમાણમાં આવક થઈ છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતોમાં મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડના દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 ડિસેમ્બર 2023 હતી, તે યુઆઈડી દ્વારા 3 મહિના વધારીને 14 માર્ચ 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવામાં માંગતા હોય તે 14 માર્ચ 2024 પહેલાં કાર્ય કરી શકે છે. વ્યવસાય કરવા વગર વ્યાજે લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને ઇન્ડસ્ટ્રીયલિસ્ટને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી હતી કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય તો તેવા વ્યક્તિઓને પણ આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવશે. જે તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. જીએસટીની આવકમાં વધારો. રાજ્યમાં ઠેર ઠેર જીએસટી વિભાગ દરોડા પાડીને કર વસૂલી રહી છે. જાન્યુઆરી 2024માં રાજ્યે જીએસટી અને વેટની કુલ 8,922 કરોડની આવક થઈ છે. આ અગાઉ ચાલુ નાણાકીય વર્ષના એપ્રિલ મહિનામાં સૌથી ઊંચી આવક થઈ છે. જીએસટી વિભાગે સત્તાવાર માહિતી આપતા કહ્યું હતું કે રાજ્યને જીએસટી હેઠળ જાન્યુઆરી 2024માં 5,861 કરોડની આવક થઈ હતી, જે ડિસેમ્બર 2023 કરતાં 15% વધુ છે. રાજ્યને વેટ હેઠળ 30,061 કરોડની આવક થઈ છે, ડિસેમ્બર 2023 કરતાં 10% વધારે છે. આ મહિને 11 દિવસ બેંકો રહેશે બંધ. જાન્યુઆરી મહિનો પૂરો થયો છે અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થઈ ગઈ છે. જો તમારી પાસે ફેબ્રુઆરી મહિનામાં બેંક સાથે સંબંધિત કોઈ પણ મહત્વપૂર્ણ કામ હોય તો તે આજે જ પૂર્ણ કરી લો, કારણ કે ફેબ્રુઆરી મહિનામાં ઘણા દિવસો સુધી બેંકો કોઈ કામ રહેશે નહીં. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ફેબ્રુઆરી મહિના માટે બેંક હોલિડે લિસ્ટ જાહેર કર્યું છે. આ મુજબ 29 દિવસના મહિનામાં 11 દિવસ બેંકો બંધ રહેશે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.